હેલો ફ્રેન્ડ્સ, હું પલ તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું પેશન ફ્રૂટનું juice. Passion fruit highly antioxidant છે, એમાં ફાઇબર્સની ક્વોન્ટિટી પણ વધારે હોય છે, એટલે એ ડાયજેસ્ટિવ બુસ્ટર પણ છે અને વાઇટામિન્સ અને મિનરલ્સથી પણ ભરપૂર છે. અને આ જ્યુસ બનાવવામાં તો એકદમ ઇઝી છે. તો healthy and easy to make juice ચાલો બનાવીએ. પણ રેસીપી શરૂ કરતા પહેલાં ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ. ભગવાનની સાથે ભગવાનની યાદમાં જ્યારે ભોજન બને છે ત્યારે પરમાત્માની એનર્જી અને વાઇબ્રેશનથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે અને એ પ્રસાદ ગ્રહણ કરવાથી આપણી લાઈફ પોઝિટિવ અને સુખ શાંતિમય બને છે. તો ચાલો આપણે ભગવાનની યાદમાં વાનગી બનાવીએ. તો સૌથી પહેલાં આપણે પેશન ફ્રૂટનું પલ્પ કાઢી લેશું. એના માટે પેશન ફ્રૂટને આપણે ટુ હાઉસમાં કટ કરી લેશું. તમે જોઈ શકો છો જે આ ઓરેન્જ પલ્પ છે એ આપણે લેવાનો છે. એને આપણે સ્પૂનની મદદથી એક બોલમાં કાઢી લેશું. હવે એક બ્લેન્ડર જારમાં આપણે જે પલ્પ કાઢ્યો એ નાખીશું. આપણે જે ટોટલ જ્યુસ માટે પાણી લેવાનું છે એમાંથી મેં અહીં વન થર્ડ કપ જેટલું પાણી પેસ્ટ બનાવવા લીધું છે. સંચળ પાવડર નાખીશું, મરી પાવડર એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે અને દળેલી ખાંડ એડ કરશું. હવે આ બધાને આપણે બ્લેન્ડ કરી લેવાનું છે અને આપણે પલ્સ મોડમાં બ્લેન્ડ કરીશું, જેથી આપણા જે સીડ્સ છે એ થોડા આખા ભાગા રહે. એ સીડ્સનો ક્રંચ જ્યારે આપણે જ્યુસ પીએ ત્યારે સારો લાગે છે. હવે આપણે જે પાણી બાકીનું છે એ લઈ લીધું છે, એમાં આપણે બ્લેન્ડ કરેલી પેસ્ટ એડ કરી દઈશું અને એને સરસ મિક્સ કરી લેશું અને આપણું પેશન ફ્રૂટનું જ્યુસ તૈયાર છે. ચાલો આપણે સર્વ કરી લઈએ.